હલદર ગામથી કુવાદર ગામનો બે કિલોમીટરનો રસ્તો ખૂબ ઊંડા ખાડા પડી ગયા છે. છેલ્લા પંદર વર્ષથી બેથી ત્રણ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે, પણ કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે ગામના સરપંચ કે ડેપ્યુટી સરપંચ હાજર રહ્યા નથી. તો આજરોજ ગામના તમામ યુવાનો ભેગા મળી હલ્લાબોલ કરવામાં આવ્યું હતું, કારણ કે હલદર ગામમાં તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, P C P H C centre, Lalubhai Jijibhai Patel high school એકથી બાર ધોરણ, સહકારી મંડળી, સસ્તા અનાજની દુકાન પણ ત્યાં આવી છે. લો બોલો, આટલી બધી સુવિધાઓ છતાં પણ રસ્તો સારો નથી. તમામ પ્રકારની સુવિધા લેવા જવા માટે સારા રસ્તા નથી. સરકારી લાભો લેવા માટે જવાતું નથી. જવું તો ક્યાં જવું? જિજ્ઞેશભાઈ રાણા, Vande Matram News Gujarat, Nadiad.
ભાઈ કુવાડરથી છે.
બોલો. નમસ્કાર મિત્રો, આ ઘણા સમયથી આની પહેલા પણ આપણે રજૂઆત પણ કરેલી, ગ્રામ સભામાં ઠરાવ પણ કરેલો છે, પણ ખબર નહીં પડતી કે આ લોકો આટલી જે છોકરાઓ ભણવા માટે જાય છે એ લોકોને એટલી તકલીફ પડે છે. કુવાદર ગામથી હલદર જ્યાં મંદિર આવેલી છે, પ્લસ પીએસસી સેન્ટર પણ છે અને સસ્તા અનાજ લેવા માટે પણ જવામાં આવે છે. તો આ દિન સુધીને કોઈ પણ અધિકારી કે કોઈ પ્રતિનિધિ કે ચૂંટાયેલા કોઈ પણ નેતા અહીંયા આવ્યા નથી જોવા માટે. તો અમે તો એટલી જ માંગ છે કે આવનારા સમયમાં વહેલી તકે આ રસ્તો બને, કારણ કે નાના નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને ઘણા સમયથી તકલીફ છે. આ ઘણી રજૂઆતો કરી છે પણ આજ દિન સુધીને કોઈ પણ જોવા આવ્યું નથી. તો વહેલી તકે આ રસ્તો બને એ માંગ સાથે, નહીં તો આવનારા સમયમાં આનાથી વધારે પબ્લિક લઈને કલેક્ટર કચેરીએ તમામ આજુબાજુના ગામના લોકો ત્યાં જશે.
પેલો આખો બધાને ઊંચું કરીને બતાવી દે ને, ઊંચું કરીને ઊંચું કરીને બતાવી. બોડી ગામના કઈ
મારા બોડી ગામમાં ઘણા વર્ષોથી હું અરજીઓ લખતો જ આવ્યો છે, પણ કલેક્ટર સુધીના મારી વાત સાંભળતા નથી. માટે આ વહેલી તકે રસ્તાનું કામ લેવું પડે.
બોલો, અનાજ કાર્યાલયનું બોલો.
દિલીપભાઈ, હા બોલો.